સ્વાગત છે તમારું Om A to Z leverage group ગુજરાતમાં. આજ આપણે આવ્યા છીએ ટોકરાળા ગામની સીમમાં, જ્યાં ટોટલ 20 વીઘા જમીન છે અને ખેડાણ કરીએ કે એવી જમીન છે. બધાય માણસોની એવી રિક્વાયરમેન્ટ હોય છે કે અમારે ખેતી લાયક જ જમીન જોઈએ છે, આપણે ઇન્વેસ્ટ કરવા નહીં, આપણે માત્ર ને માત્ર ખેતી કરવા માટે જ જમીન જોઈતી છે કે જ્યાં પાણીની સુવિધા હોય અને રસ્તાની સુવિધા હોય. તો આપણે ટોકરાળા ગામની, મતલબ કે લીંબડી તાલુકાનું ટોકરાળા ગામ, જ્યાં ટોટલ 20 વીઘા જમીન છે. ગામથી 1.5 કિલોમીટર અંદર થાય, કાયદેસરનો આવવાનો રસ્તો છે. આ રસ્તો જો, આ રસ્તા ઉપરનું જ ખેતર છે.
રસ્તા ઉપરનું જ ખેતર,
ચોમાસામાં કેવડાવે, બાકી શિયાળામાં અને ઉનાળામાં ડાયરેક્ટ ફોર વ્હીલ આપણા ખેતરમાં અહીંયા આવી જાય. અને કેનાલથી ખાલી 200 કે 300 મીટર જ તે. અહીંથી તમે ખાલી ઝૂમ કરો ને એટલે તમને દેખાય, સામે દેખાય કેનાલ, ચોથું કે પાંચમું ખેતર કેનાલથી, બરોબર.
ચોથા નંબરનું.
અને બીજું કે ખેતરમાં કોઈ જાતનો ખાર નથી, આ જમીનમાં કોઈ પ્રકારનો ખાર નથી. અને અહીંયા પાઇપલાઇન નાખેલી છે.
ત્રણ કનેક્શનમાં હે, એક અહીંયા હે, સામેની સાઈડમાં હે બે, એક અહીંયા આપેલું, બે ત્રણ કનેક્શન હે.
અહીંયા આ બાજુ કઈ બાજુ? અહીંયા કઈ બાજુ?
એક સામેના શેઢે, એક ક્યાં વાલ કાઢેલો હે, એક આ સાઈડમાં વાલ કાઢેલો હે અને એક આ પાછળની સાઈડમાં વાલ કાઢેલો.
હા હા, જે લોકોને ખેડાણ કરવા જમીન જોઈતી છે એના માટે બેસ્ટ જગ્યા છે. જો હું તમને આ મેપમાં બતાવું કે આવડી આ કેનાલ આટલી નજીક, આ કેનાલથી આટલું દૂર છે, પ્લસ આવડી આટલી જે હું ખેતર ફરકે જે માર્કિંગ કર્યું, આવડી આ જમીન છે અને એકદમ સસ્તા ભાવમાં. બીજું, આ જમીનમાં શું પાક લેવો હોય તમે લઈ શકો. આ ગયા વર્ષે શું વાયેલું હતું આમાં?
આ જો અત્યારે ઘઉં કાઢેલા જ છે આની પહેલા, અને એની સામેની સાઈડમાં તલ હતા, તલે હજી 2 દિવસ પહેલા જ કાઢેલા આમાંથી.
હા હા. અને આ જે થોડી જગ્યા પડતર જે, હા,
થોડી જગ્યા રહી પડતર રાખેલી છે, એમાં કોઈ જાતનું વાવેતર કરતા નથી અત્યારે, પણ કરવું હોય તો થઈ જાય ખરું.
એટલે એમ નહીં તો પડતર રાખવાનું કારણ કંઈ ખરું?
કોઈ કારણ નહીં, ખાલી ખેતી વધારે હોવાથી, બીજું કંઈ છે નહીં. આમાં જો આ ઘઉં કાઢેલા જ છે અને આમાં તલ હજી 2-3 દિવસ પહેલા જ તલ કાઢેલા.
હા બરોબર.
અને એ સિવાય જે આગળ જે પડતર જમીન પડી ને એ કમ્પ્લીટ વાવેતર વાળી જ છે.
હા,
ખાલી એક દિવસમાં તમારે બધું કમ્પ્લીટ થઈ જાય વાવેતર કરવું એટલે.
આ ઘઉંનું હતું. અહીંયા કંઈક આ ચારડા કરેલા છે, આ શેનું છે?
આ એ તલ માટેનું જ છે.
તલ વાયેલા હતા અહીંયા, બરોબર. જમીનમાં તો અમે પહેલા આંટો માર્યો હતો, જમીનમાં તો કોઈ પ્રકારનો ખાર નથી. નકર જનરલી અમુક જે ઊંડાણની જગ્યાએ હોય ને ત્યાં જમીનમાં ખાર હોય, પણ અહીંયા કોઈ જાતનો ખાર છે નહીં. શેઢો કમ્પ્લીટ આખા ખેતરમાં મોટી પાળીવાળો શેઢો છે કમ્પ્લીટ. આપણે આખી જમીન શેઢા ફરતે તમે નજર મારો ને એટલે કમ્પ્લીટ આખે આખો ફૂલ મોટી સાઈઝમાં શેઢો આ બનાવેલો છે. અહીંયા તાર ફેન્સિંગ કરવાની તમારે જરૂર નહીં. ખેતર ફરતે છે ને?
ઝટકો મૂકેલો જ છે અત્યારે. હા, ઝટકો મૂકેલો, ફેન્સિંગ કરવાની કોઈ જરૂર નથી, ઝટકો મૂકેલો એટલે.
બરોબર.
હવે મને તમે છે ને અહીંયા તમે કીધું પાઇપલાઇન નાખેલી, પાઇપલાઇન બતાવવી પડશે. ચલો.
આપણે જે Kenal થી જે પાઇપલાઇન ખેંચવામાં આવી છે ને, એની પહેલી ટી અહીંયા છે.
હા, બરોબર. બીજી?
એટલે ત્રણેય ખૂણે આપેલી, એક સામેની સાઈડમાં છે.
હા,
એટલે ખેતરના કોઈ પણ ખૂણે પાણી પહોંચાડવું હોય ને એટલે પહોંચી જાય ખરું.
હા, બરોબર. હા, એટલે એમ કે ભાઈ આપણે અહીંથી આ સાઈડ પાણી પાવું હોય તો અહીંયા ખોલવાની, અને ઓલી બાજુથી.
હા હા, ઓલી બાજુથી પાણી પાવો તો સામેથી ખોલવાની, અને પાછળના ભાગથી પાવવું હોય તો ત્યાંથી ખોલવાની. મૂળ ત્રણેય જગ્યાએ કનેક્શન આપેલા.
અને કેનાલે શું, કેનાલે મશીન મૂકેલું છે કે પછી લાઇટની સુવિધા?
અહીંયા ખાલી ડીશ બંધ કરી દેવાની. અત્યારે મશીન મૂકેલું.
અહીંયા લાઇટની સુવિધા કરવી હોય તો થાય ખરી, બરોબર.
થઈ જાય, થઈ જાય.
એટલે તમારે જો લાઇટથી મોટર મૂકીને પાણી લાવવું હોય તોય થઈ શકે, કારણ કે અહીંયા બધે લાઇટના કનેક્શન છે, આપણે કનેક્શન લેવું પડે.
છે જ તે.
અને બીજી જો તમને બાજુની જ જમીન બતાવી દઉં, જો આ ખાલી હળીને મૂકેલું છે, જો
આને હજી હળવાનું બાકી છે. આ હળેલું છે.
હા હળીને મૂકેલું. તમે જો આ જમીન જો, અને આ બે સેમ ટુ સેમ જમીન છે, આમાં હળવાનું બાકી છે અને એ જમીન હળાઈ ગઈ, બરોબર.
આ એક્ઝેક્ટ એની બાજુની જમીન.
જો આ રીતની જગ્યા છે, સારામાં સારી જમીન છે, પાણીની સુવિધા, રસ્તાની સુવિધા, લાઇટની સુવિધા અને હાવ સસ્તો ભાવ. જો લેવા ઈચ્છતા હોય તો જરૂરથી કોન્ટેક્ટ કરજો. કિંમત જે આપેલી છે એ ફિક્સ રહેશે, કારણ કે હાવ એટલે હાવ તળિયાનો ભાવ આપેલો છે, ખેડૂતનો તળિયાનો તળિયાનો ભાવ, ડાયરેક્ટ જે ખેડૂતે કીધું એ ભાવ આપેલો છે, એમાંથી કોઈ નેગોશિયેબલ કિંમત રહેશે નહીં. ખાલી 3.5 લાખ રૂપિયામાં વીઘો, 20 વીઘા જમીન છે, પાણી, લાઇટ, રસ્તો, બધી સુવિધા, સારામાં સારી જમીન. વધારેની માહિતી માટે નીચે નંબર આપેલો છે, એમાં કોન્ટેક્ટ કરજો અને બને ત્યાં સુધી વોટ્સઅપમાં ડિટેલ માંગજો, વોટ્સઅપ કરજો, જેથી જલ્દી રિપ્લાય આવે. આમાં શું કોલ વધારે ચાલુ રહેતા હોય ને એના હિસાબે ફોન રિસીવ નથી થતા અને અમુક ટાઈમે વેઇટિંગમાં ને વેઇટિંગમાં રહેવું પડે છે. જે નવા જે આપણા સબસ્ક્રાઈબર જે છે એ કોલ કરતા હોય માહિતી લેવા માટે, પણ ફોન એટલા બધા ચાલુ હોય ને તો એમને જવાબ નથી આપી શકાતો, કારણ કે ફોન વાત ચાલુ હોય એટલે વેઇટિંગમાં ને વેઇટિંગમાં જાય. એક ફોન કપાણો ને બીજો આવ્યો, એક ફોન, હા, એટલે જવાબ આપી શકાતો નથી.
એટલે જવાબ ના દે કે.
તો તમે વોટ્સઅપમાં મેસેજ કરજો, જેથી એમાંથી તમને જમીનનું લોકેશન, ડિટેલ, ભાવ બધું તમને જલ્દીથી મળી રહે. તો નીચે નંબર આપેલો છે, જરૂરથી કોન્ટેક્ટ કરજો. Om A2Z Levej Group, Gujarat.
Gujarat.